વોર્નિંગ લગાવવું જોઈએ કે અમારી બેદરકારને લીધે પુલ નથી બન્યો, એટલે આ પુલ પરથી પસાર થવું નહીં એમ.
આ કોન્ટ્રાક્ટ કોણ તો કોલેજ દૂસરા હોના એમ તો ટેન્ડર એમ કોણ બે સત્તાવીસ બધા ટેન્ડર ઓછા જ ભરી કોણી કોણ ભરો નથી જાણો સબ.
કે આપણે ગુજરાતમાં રહેતા છે કે બિહારમાં રહેતા છે? જીતુભાઈ બહુ મોટી મોટી વાત કરે, અરે બહુ સરસ બહુ સરસ. ને પેલા ધવલભાઈ બી બહુ વાત કરે, બધું સારું છે, ટોલ ટેક્સના પૈસા બી ઘટી ગયા, સાહેબી છે, ખાલી અનંત પટેલ જ વિરોધ કરે એમને.
નમસ્કાર, જોહાર. આજે વાત કરીશું મોટા પોંડાની. મોટા પોંડાના વાડી ફળિયાનું એક વાડી ફળિયાનું એક ગામ છે, જ્યાં પુલની સમસ્યા બે હજાર ઓગણીસથી છે. પુલનું ખાતમુહૂર્ત માજી સાંસદ દ્વારા બે હજાર ઓગણીસમાં કરાયું હતું. પુલનું કામ શરૂ કરી દેવામાં આવ્યું હતું. પુલના પાયા નખાઈ ગયા હતા. ત્યારબાદ પુલનું અધૂરું કામ મૂકી કોન્ટ્રાક્ટર રફુચક્કર થઈ ગયો. દિવસો વીતતા ગયા, વર્ષો વીતતા ગયા, પુલનું કામ અધૂરું ને અધૂરું રહી ગયું. આદિવાસી વિસ્તાર છે, બોલનાર કોઈ નથી, એટલે અધિકારી અને તંત્ર પણ પોતાની બેદરકારી અને લાપરવાહી રાખવામાં કોઈ પણ કચાશ બાકી ન રાખી. છેવટે ધારાસભ્ય અનંત પટેલનો એ વિસ્તારમાં મુલાકાતનો દોર હોય છે. એ દરમિયાન આ પુલની વાત સામે આવી અને એમણે તાત્કાલિક જ આજે પુલ ઉપર જઈ ધરણા બે ધરણા માટે બેસી ગયા અને સાથે ગ્રામજનો પણ બેસી ગયા. સાથે ધરમપુરના અપક્ષના નેતા કલ્પેશ પટેલ પણ ધરણા ઉપર બેસી ગયા. ધરણા ઉપર બેસતાની સાથે જ તંત્ર અને બધી જગ્યાએ ખળભળાટ અને દોડધામ મચી જવા પામી. હાફડા ફાફડા દોડતા અને બેબાકડા બનીને નાયબ એન્જિનિયર સાહેબ પટેલ સાહેબ આવી ગયા. પુલ ઉપર જ્યાં ધરણા ચાલતા હતા ત્યાં જ આવીને એ પણ બેસી ગયા અને પોતાની સફાઈ આપવામાં કંઈ પણ કચાશ બાકી ન રાખી. એ સફાઈ શું આપે છે એ પણ તમે સાંભળો.
હા નમસ્તે નમસ્તે, આવો સાહેબ આવો. બહુ સમય થઈ ગયો એટલે અમે તમારી મુલાકાતે આવ્યા. હા હા, કેમ છો? શું નામ સાહેબ આપનું? આવો આવો. અરે યાર, એ પાથરો તો પાથરી જાય. હવે અહીંના બધા આગેવાનનું કહેવાનું બે હજાર ઓગણીસ થી આ પુલ બન્યો નથી સાહેબ, હવે એનો ખુલાસો તમે કરો.
હા, એટલે આપણે ટેન્ડર ઓનલાઈન થઈ ગયું.
હમ હમ
અત્યારે એજન્સી નક્કી થાય એટલે આપણે ચાલુ.
બે હજાર ઓગણીસ થી ટેન્ડર આટલું મોટું કેવી રીતના થઈ ગયું?
પછી.
આ જ્યારે પુલનું ઉદઘાટન કરેલું ત્યારે કેસી પટેલ આવેલા, ત્યારે ત્રણ કરોડ રૂપિયા ઉપરથી પાસ થયેલું આ ટેન્ડર, બરાબર. હવે બે લાખ સત્તાવીસ હજાર કેવી રીતે થયું? વર્ષો વધી ગયા એટલે હજુ પાછું હજુ નબળું બનાવી દેવાનું, માણસ મરી જાય એવું બનાવવાનું છે.
સ્ટીલ સસ્તું થઈ ગયું.
સિમેન્ટ બી સસ્તી થઈ ગઈ.
ગયા વખતે બી એક ટેમ્પો ઘસડાઈ
બ્લેકલિસ્ટમાં મૂક્યું
તો કારણ શું સાહેબ? સાહેબ, આ બ્લેક લિસ્ટમાં જે મૂક્યું તો કારણ શું?
હા, એ કારણ છે ને, ત્યાં વાલોડમાં છે ને, ત્યાં બ્રિજ તૂટી ગયેલો છે ને.
તૂટવાનું કારણ શું સાહેબ?
ત્યાં આપણે અહીંયા કશું નથી થયું, એટલે ત્યાં એમના કામ સદંતર કામ બંધ કરી દીધું.
હા, સાહેબ, ત્યાં તૂટવાનું કારણ શું સાહેબ?
આપણે અહીંયા બહુ બધું થયું છે, બહુ બધા ઘણા લોકો મરી ગયા છે, એટલે કશું નથી એવું નહીં, ઘણા લોકો સાહેબ મરી ગયા છે.
સાહેબ, એક માણસ તો દેગામ ત્યાં ઝાડખામાં ભરાઈ ગયેલો.
પાંચ
ધારાસભ્ય અનંત પટેલ સાથે ગ્રામજનોએ રજૂઆત કરી કે આ પુલના લીધે કેટલાય લોકો મૃત્યુ થયા છે, કેટલાય લોકો ઢસડાઈ જવા પામ્યા છે ચોમાસાના ટાઈમમાં, અને તંત્ર બેદરકારી રાખવામાં કોઈ પણ કચાશ રાખી નથી, પણ પુલ બનાવવા માટે ધ્યાન નથી આપતા. આજે ઓગણીસથી આજે બે હજાર પચીસ થવા આવ્યું છે, છતાં પણ તંત્રની લાપરવાહી તમે જો, એ પુલ માટે કોઈ ધ્યાન આપતું નથી. લોકોએ એ પણ સવાલ ઉઠાવ્યા કે જ્યારે બે હજાર ઓગણીસમાં એ ટેન્ડર ત્રણ કરોડ રૂપિયાનું હતું અને અત્યારે ટેન્ડર ઓછું કેમ કરવામાં આવ્યું, એના માટે પણ પ્રશ્નો ઉઠ્યા. લોકોએ એવા પણ આરોપો લગાવ્યા કે આ પુલનું જર્જરિત બાંધકામ છે, કથિત બાંધકામ છે, એના લીધે આ પુલ અટકી ગયો છે, એવા પણ આરોપો હતા. એના માટે પણ સ્પષ્ટીકરણ થયું. લોકોના પ્રશ્ન હતા, લોકોના સવાલ હતા અને નાયબ એન્જિનિયર સાહેબ વચમાં બેઠા હતા.
ને વાત મળી છે જે લોખંડ વાપરવાનું ને એના કરતા નાનું વાપરેલું.
ના, ના.
હા, ને ને સાહેબ, જૂનું બધું લોખંડ વાપરે ને સિમેન્ટ બી બધી આ પેલી લાવેલા એમ કે.
ના, એવું નથી.
લોખંડ ત્રણ વર્ષથી પાયા કાઢી
સાહેબ, એ રિપોર્ટથી માંડીને માંડીને બધું અહીંના આગેવાનોને, એને સરપંચ સાહેબને ને કલ્પેશભાઈને બધા આપી દો.
એક
કલ્પેશભાઈ, તમને
સાહેબ, એક એમાં એક બી સળિયો નવો નહીં લાખલા છે, જૂનો જૂનો લાવી લાખલા છે. એક બી
સાહેબ, અમારી તમારે એવું વોર્નિંગ લગાવવું જોઈએ કે અમારી બેદરકારીને લીધે પુલ નથી બન્યો, એટલે આ પુલ પરથી પસાર થવું નહીં એમ.
હા હા બરાબર.
મારા પ્રકારની બેદરકારીને લીધે પુલ નથી બન્યો. જો ટેન્ડર બની જાય, થઈ જાય, પછી આપણી ચકાસણી રાખવી પડે હસમુખભાઈ બધાએ, ગમનભાઈ.
હા, સાચી વાત છે. હા, સાચી વાત.
પછી આ તો મેં તો કઈ જાણું નહીં, પુલ બનતો છે, આપણે જીયાદ કરીએ એવું નહીં.
આમનાથી આ લોકલ
આનું સારામાં સારું કામ થવું જોઈએ.
સાચી વાત.
રોજ રોજ એક પાંચ જણની ટીમ બનાવો.
બરાબર.
તમારે
બનાવવાના છે કે આને કાઢીને જ બનાવવાના છે?
આને આના પર જ બનાવો.
એના પર જ.
સાહેબ,
એને લેબોરેટરીમાં શું રિઝલ્ટ આવ્યું?
એમ આપે આ લોકો આપણને.
આપણે
આ કલ્પેશભાઈને ને આપણે સરપંચ સાહેબને, આગેવાનને મોકલે બધું.
સાહેબ, આ પૂર્ણ થવાનું કઈ?
એ તો ભાઈ, તમે પીઆઈ ને બોલાવો અહીંયા. કોણ છે સ્ટાફમાં? કોણ છે?
આ પૂરું થવાનું કઈ?
એમની એમની પાસે પીઆઈ ને એમની પાસે જવાબદારી અમે નથી લેવાના, પોલીસ અધિકારી જવાબદારી લે. કોણ છે પીઆઈ? કોણ છે ખબર નથી પડતા? ધારાસભ્ય આવતા હોય તો તમારે આવવું જોઈએ અહીંયા. એસપી ને ફોન કરું,
પછી દોડધામ કરશે, કઈ થઈ જાય.
બોલાવો એ લોકોને. ખાલી હપ્તા જ લેવાના તમે.
હા, દોઢ દોઢ કિલોમીટર મોટર
હા, તો અહીંયા હપ્તા હારું એમ બેસી જાઓ.
હા
છે.
હે
હા,
હા.
આ બાજુનું ગામ અમુક જ છે.
હા,
ગામની સાહેબ ફળિયું છે, મોટા પોંડાનું ફળિયું છે, એ ગામ નહીં મળે, ફળિયું છે.
હા,
મીટિંગ બીટિંગ બી કરી અમે. બોલાવો તમે, આવે કે નહીં આવે? હવે જવાબદારી અમને લેવાની છે આમની, અમે થોડા જવાબદાર લેવાના. કાલ ઉઠીને પાછા બેસશું તો એમ કે પરવાનગી નથી એમ કે.
એવું લાગેલું લાગેલું છે.
બહુ મોટી વાત છે કે આપણે ગુજરાતમાં રહેતા છે કે બિહારમાં રહેતા છે. ને ઉપર તો જીતુભાઈ બહુ મોટી મોટી વાત કરે, અરે બહુ સરસ બહુ સરસ. ને પેલા ધવલભાઈ બી બહુ વાત કરે, બધું સારું છે, ટોલ ટેક્સના પૈસા બી ઘટી ગયા, રસ્તા છપ્પન બી બની ગયા, બહુ સુખ સાહેબી છે. ખાલી અનંત પટેલ જ વિરોધ કરે એનું.
વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ ખૂબ અને બરાબરના બગડ્યા અને કહેવામાં આવ્યું કે અહીંયા જ્યારે ધારાસભ્ય આવ્યા હોય છે, અધિકારીઓ આવ્યા હોય છે, તો એ વિસ્તારના પીઆઈ કાયદો વ્યવસ્થા જાળવવા માટે કેમ નથી આવ્યા? અને પીઆઈને પણ ખખડાવી નાખ્યા અને કહેવામાં આવ્યું કે પીઆઈને શું મારે એસપીને ફોન કરીને બોલાવવો પડશે ત્યારે આવશે, અને જ્યારે અમે બીજી વખત ધરણા ઉપર બેસશું ત્યારે અમને ડિટેન કરવા માટે પહેલાં આવી જશો. એવી રીતે પીઆઈને પણ બરાબર ખખડાવી નાખ્યા.
હા, સત્તર એક પછી ખોલવાનું છે. જે એજન્સી આવે એને આપણે કામગીરી ચાલુ કરાવવાની થાય.
પણ એ એજન્સી કામ નહીં કર્યું તો એ જવાબદાર તમે એકબીજાને લેવો. અમે તો સરકારી કર્મચારી નથી એટલે તમારે લેવાનું. ને અમે કંઈ કરવું તો તમે અમને પકડીને લઈ જાય. અમે તો જવાન નથી, અમે તો નીચે ઉતરી જવું અહીંયા.
આ સાહેબ પ્રશ્ન એટલા માટે છે કે જે આજે પ્રોસેસ થવાની, એટલે કે સત્તર તારીખ પછી પ્રોસેસ થવાની, એ જ પ્રોસેસ બે હજાર ઓગણીસથી થતી આવીને આજે આ છ વર્ષ પૂરા થઈ ગયા. એટલે હવે એના માટે ગ્રામજનોની માંગણી એવી છે કે ચોક્કસ બાંહેધરી મળે ના પુલ આ વર્ષે પૂર્ણ થાય એવું છે સાહેબ. અમારા તરફથી આ અહીંયા અધિકારીને કે એક્સ વાય ઝેડ કોન્ટ્રાક્ટરને કોઈ તકલીફ આવશે નહીં.
હા, તો હવન કરાવી દઈએ આપણે, ખર્ચો તમારે આપવો પડે. પણ સરપંચ સાહેબ, એમની સાથે સાથે કલ્પેશભાઈ, કુંજાલીબેન, ગામના આગેવાનો તેમજ અત્યારે માર્ગ મકાનના અધિકારી પટેલ સાહેબ, સાથે પીઆઈ વસાવા સાહેબ બધા જ હાજર છે. ત્યારે સત્તરમી જાન્યુઆરી આનું ટેન્ડરનું કામ બંધ થશે અને પછી અઠવાડિયા પછી ટેન્ડર ખુલશે અને કામ ચાલુ થશે એવી બાહેધરી આપી છે. અને એની તમામ જવાબદારી આપણે વસાવા સાહેબ અને પટેલ સાહેબને આપી છે. જો આપણું કામ નહીં ચાલુ થાય તો આવનારા દિવસમાં અહીંયા જ આપણે હવન કરીશું કરીશું ને ત્યારે આપણે કોઈનું માનવાનું નથી. અત્યારે પહેલી વાર આપણે બેઠા છે, જવાબદારી લે છે, એ જવાબદારીના ભાગરૂપે અને આપણે એમના માનના સ્વરૂપમાં અને સરકારી અધિકારીના કામમાં કોઈ બાધારૂપ આપણે નથી કરવાનું, એટલા માટે આપણે એનું માન રાખીએ છીએ. અને અત્યારે આપણા રસ્તા પર બેસીને, પુલ પર બેસીને આપણે જે ધરણા કર્યા છે, ચક્કાજામ કર્યા છે, એને પૂર્ણ વિરામ આપીએ છીએ. પરંતુ